મગજ પણ બંધ. ક્યારે ક્યારે થતું તું મન કરી લઉં સ્યુસાઇડ ને થઈ જાઉં હું બંધ. ઘસ્યું ઘસ્યું મગજ, જેવી રીતે લોકો ઘસતા લોખંડ. હા, કર્યા પરિશ્રમ પણ લાગ્યું આ મારી જિંદગી છે આવી જ ઝંડ. ઘરવાળાને કેવી રીતે હું કહેતો આ મગજનું ડિપ્રેશન? ચૂપ રહ્યો, કર્યું મેનેજ, જેથી આવે ના કોઈના માથા પર ટેન્શન. રસ્તે રસ્તે જ્યારે આવ્યા મને ચક્કર, સારું છે કોઈ વાહને ના મારી મને ટક્કર. ચક્કરના ટક્કરમાં હું થયો ઘનચક્કર, કેવી રીતે બચું ને થવું રફુ ચક્કર. પકડ્યો મા બાપનો હાથ, નીકળ્યો સિચ્યુએશન્સથી. આજે હું સ્વસ્થ ભૂરા નીકળ્યો ડિપ્રેશન્સથી. બધું સોલ્વ થશે મારા જ પેશન્સથી, આ વાત શીખ્યો હું પપ્પાના જ લેસન્સથી. પકડ્યો મા બાપનો હાથ, નીકળ્યો સિચ્યુએશન્સથી. આજે હું સ્વસ્થ પૂરા નીકળ્યો ડિપ્રેશન્સથી. બધું સોલ્વ થશે મારા જ પેશન્સથી, આ વાત શીખ્યો હું પપ્પાના જ લેસન્સથી. પછી મતલબ જ્યારે પપ્પાને લોકોને કહી દીધું કે ભાઈ, આ પ્રોબ્લેમ છે, એમને સોલ્યુશન આપ્યું અને રિયલીમાં એ ફ્રૂટફુલ હોય બી છે, સફળતા મળે બી છે. તો એના પછી પછી ના રૂક્યો, પછી ના થામ્યો, જિંદગીના ખેલોમાં ખિલાડી જેમ જામ્યો તો મળી સફળતા. હું શીખ્યો તો લડતા, હું જિંદગીના શિખર પર ચડ્યો પડતા પડતા. સૌમાં હોય છે એક વાત જે ભૂલીને લોકો કરે ખોટી વાત, અંતે બથાય છે અફસોસને લાગે છે હવે કોઈ નથી સાથ. જો કરવો છે ભૂરા પૂરો ખુદનો ગોલ, તો પછી મહેનતને આપવો પડશે મોટો રોલ. મળશે રિઝલ્ટ અંતે, પણ કરવો પડશે થોડો ખુદ પર કંટ્રોલ. પડશે પાછા લોકો મારશે મેણા, એમને ઇગ્નોર મારે, કદી સમજે ના, એ કદી જપે ના. આ પબ્લિક બધું યાદ રાખે, કદી ભૂલે ના. નિસફળતાનું ફેલાય અંધારું, ન સમજે માણસો કરે ખોટું લવારું. તો તારું મુખ રાખ તેજવાળું, જેથી ફેલાય અજવાળું, ના છવાય અંધારું. પકડ્યો મા બાપનો હાથ, નીકળ્યો સિચ્યુએશન્સથી. આજે હું સ્વસ્થ પૂરા નીકળ્યો ડિપ્રેશન્સથી. બધું સોલ્વ થશે મારા જ પેશન્સથી, આ વાત શીખ્યો પપ્પાના જ લેસન્સથી. પકડ્યો મા બાપનો હાથ, નીકળ્યો સિચ્યુએશન્સથી. આજે હું સ્વસ્થ પૂરા નીકળ્યો ડિપ્રેશન્સથી. બધું સોલ્વ થશે મારા જ પેશન્સથી, આ વાત શીખ્યો પપ્પાના જ લેસન્સથી.
વાહ વાહ.